એ પછી ગાય ના દાન આપો તો કઈ નહીં, ગાયને દાન આપવું પડે. આજે અહીંયા છો ને, ક્યારે જવાનું છે તમારે પાછું? બરાબર ને? તો આજના દિવસે તો મેળ નહીં પડે, પણ કાલના દિવસમાં યાદ કરીને ગાયને ઘાસ ખવડાવી દેવાનો, ભૂલ્યા વગર. હું થયો છું તો બંધાયું કોણ? તમે. ભૂલ્યા વગર યાદ રાખજો કે તમારે આ નિમિત્તનું ગાયને ઘાસ ખવડાવવાનું છે. તમારી ઈચ્છા અનુસાર સો, બસો, પાંચસો, હજાર, જેટલું વધારે ખવડાવશો એટલું વધારે પુણ્યનું બળ પ્રાપ્ત થશે. બીજા આવે છે ગંગાજીમાં નાહવા જવું પડે. અત્યારે મહાકુંભ ભરાયો છે, સરસ મજાનો, તો ગંગાજીમાં સ્નાન કરીએ તો પાપમાંથી મુક્ત થાય. પણ ગંગાજીમાં સ્નાન કરીએ ને તો માત્ર શરીરના પાપ ધોવાય, અંદરના અંદરના ધોવાતા નથી. એટલે શાસ્ત્રમાં એવું કીધું, મન ચંગા તો કઠરોટી મેં ગંગા. મન પવિત્ર રાખવાનું. અને શાસ્ત્ર એવું કહે છે, યોજનાત સતમ દુર્લભમ. સો યોજન દૂર હોય ને ત્યાંથી જો સાચા ભાવથી એમ બોલવામાં આવે ને શ્રી ગંગાય નમઃ, તમે પાપમાંથી મુક્ત. પણ તમારો ભાવ સાચો હોવો જોઈએ. ત્રીજા આવે છે બ્રાહ્મણો. આ બધા દિવ્ય બ્રાહ્મણો આપણા ત્યાં પ્રાપ્ત થયા, આપણે બહુ જ એમનો આભાર માનવાનો. બાજુમાં બેઠા કુણાલભાઈ, ભાઈ સૌરીનભાઈ, મયંકભાઈ, આપણને જે આ પ્રાપ્ત થયા ને બહુ મોટા મોટી દિવ્ય વસ્તુ છે. કારણ કે આ બધા જ શાસ્ત્રને ભણેલા છે. સુષ્ઠુ શાસ્ત્ર, શાસ્ત્ર સરળ છે, પણ એને ભણવું બહુ અઘરું છે. કદાચ એક વેદનો મંત્ર તમારે ભણવો હોય ને તો અનેક વર્ષ વીતી જતા હશે. પણ અત્યારે તો યુટ્યુબ માધ્યમ બહુ ફાસ્ટ ચાલે છે,
પંચ પંચવાદન ને શ્રીફળ યજમાન પૂજન.
કે ફાસ્ટ જનરેશન છે. યુટ્યુબના માધ્યમથી લોકો જોઈ લે, યુટ્યુબના માધ્યમથી પૂજા કરી લે, પણ ભાવ સાચો ક્યારે પ્રગટ થશે? અત્યારે બધા ફાસ્ટ ફોરવર્ડ જનરેશનને ફોલો કરે છે, સોશિયલ મીડિયા ફોલો કરે છે, પણ એની અંદર જે વસ્તુ થવી જોઈએ, જે ભાવ આવવો જોઈએ, એ ભાવ આવી શકતો. અને ભાવ ક્યારે આવશે? જ્યારે તમે ભગવાન જોડે કનેક્ટ થશો તો એ ભાવ પ્રગટ થશે અને અંદરથી ઈચ્છા થશે કે ના, આપણે ભગવાનની પૂજા કરવી છે. અને એ ભગવાનની પૂજા માટે શું જોઈએ? મંત્રો. કારણ કે દેવતા કોને આધીન છે? દેવતા હા મંત્રાધીન.
થોડુંક થોડુંક રાખ.
આ બધા મંત્રને આધીન છે, પણ એ મંત્ર કોને આધીન છે? એ મંત્રા હા વિપ્રાધીન બ્રાહ્મણાધીન. એ મંત્રો કોણે? બ્રાહ્મણને આધીન છે.
ચા ને કોફી જરા.
એટલે બ્રાહ્મણ, તસ્માત બ્રાહ્મણ પૂજયે, એટલે બ્રાહ્મણની પૂજા થાય છે. દસ દસ વર્ષ સુધી ભણવાનું, પાઠશાળામાં જવાનું, આવું ટકો કરાવવાનું, ચોટલી મોટી રાખવાની, ગુરુજી કે
સર્વે સામે એકાક્ષરી, સર્વે સામે એકાક્ષરી, દ્વિઅક્ષરી. બસ.
ગુરુજી કે એની આજ્ઞાનું પાલન કરવાનું, અને આવી રીતે ભણીને આગળ વધીએ ત્યારે આ જગ્યા પર અમે પહોંચી શકીએ. બરાબર ને? તો આવા બ્રાહ્મણો આપણને પ્રાપ્ત થયા, એ તમને પાપમાંથી મુક્ત કરી શકે. અને ચોથા છે તમારી આગળ મૂકેલા ચાર હાથ વાળા ભગવાન નારાયણ, જે નું નામ લેવાથી પાપમાંથી મુક્ત થઈ જઈએ આપણે. કલયુગ કેવલ નામ આધારા, ખાલી કલયુગની અંદર નામ લેવાથી આપણે પાવન થઈ જઈએ છીએ. પણ આજના માણસ જોડે નામ લેવાનો પણ ટાઈમ નથી. I have no time. એમ જ કહી દે, તમારી જોડે એટલો બધો સમય છે નહીં. નામ લેવાથી, ભગવાનનું નામ લેવાથી. અમુક તો એવા છે કે જેને આપણા શાસ્ત્રને ફોલો કરતા જ નથી, આપણા સનાતન ધર્મને પાળતા જ નથી. જે લોકોને એવું જ છે કે કશું કઈ છે જ નહીં. સવારે ઉઠવાનું, શાંતિથી, મજાથી, મસ્તીથી, આનંદથી ખાઈ પીને જીવવાનું, જેને કોઈ કામ કરવું જ નથી. કારણ કે ભગવાન તો દરેક જગ્યાએ રહેલો છે. તમે જે કામ કરો છો એની અંદર બી ભગવાન છે, તમે જે વર્ક કરો છો એની અંદર ભગવાન છે. દરેક મનુષ્યને દરેકનું કામ સોંપેલું જ છે, એની અંદર ભગવાન રહેલો છે. જે કામ કરો છો એની અંદર ભગવાનનો ભાવ કરો, તમારો ભાવ સાચો થઈ જશે.